તમે જોઈ શકો છો કે આપણા એકદમ ક્રિસ્પી, ટેસ્ટી અને ચટપટા એવા હેલ્ધી અજમાના પાનના ભજીયા બની અને તૈયાર છે ને એકદમ સરસ. આ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
અજમાના પાનના ભજીયાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું અજમાના પાનના ભજીયા. તો અજમાના પાન છે તે આપણને ઘણી રીતે ઉપયોગી થતા હોય છે. તો શિયાળામાં કોઈને શરદી, ઉધરસ, કફ થતો હોય તો આ અજમાના પાનને તમે ગરમ કરી અને શેક કરી શકો. અજમાના પાનની ચટણી પણ એકદમ ટેસ્ટી એવી બને છે. તો આપણે અજમાના પાનના ભજીયા બનાવીશું. તો અત્યારે શિયાળામાં અજમાના પાન છે તે સારા પ્રમાણમાં હોય છે. તો આ રીતે જો તમે શિયાળામાં અજમાના પાનનો ઉપયોગ કરશો તો શરદી, ઉધરસ અને કફ છે તે ઓછો થશે. તો આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી અજમાના પાનના બટેકા પૂરીની જેમ જ આપણે અજમા પૂરી બનાવીશું. તો આપણે આ અજમા પૂરી બનાવવા માટે આપણે 200થી 300 ગ્રામ જેટલા આપણે અજમાના પાન લીધેલા છે. તો પાનને પહેલાં આપણે સારી રીતે ધોઈ અને કોરા કરી લેશું. આપણે અજમાના પાનને સારી રીતે ધોઈ લેશું. તો આપણે આ રીતે કોઈપણ એક વાસણમાં પાણી ઉમેરી અને પાનને આપણે સારી રીતે ધોઈ લેવાના, ધોઈ અને કોરા કરી લેવાના. અજમાના ભજીયા બનાવવા માટે આપણે ચણાનો લોટ લીધેલો છે. તો ચણાનો લોટ છે તે આપણે 2 કપ જેટલો લીધેલો છે. તો લોટ આપણે સારી રીતે ચાળી લીધો છે. તો લોટનું આપણે પહેલાં બેટર તૈયાર કરી લેશું. તો આપણે અજમાના પાનના ભજીયામાં આદુ મરચુંની પેસ્ટનો ઉપયોગ કરીશું. જો તમારે આદુ મરચુંની પેસ્ટનો ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ કરી શકો. તો આપણે 1 ચમચી આદુ મરચુંની પેસ્ટ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી નાની ચમચી જેટલી હિંગ ઉમેરીશું. 1 ચપટી હળદર પાવડર ઉમેરીશું. નાની ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1 ચમચી જેટલો આપણે મરી પાવડર ઉમેરીશું. 1 ચપટી આપણે સોડા ઉમેરીશું. તો સોડાની જગ્યાએ તમે ઈનોનો પણ ઉપયોગ કરી શકો. તેમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરીશું. ચમચી આપણે તેલ ઉમેરીશું. જરૂર પ્રમાણે પાણી ઉમેરી અને આપણે બેટર તૈયાર કરી લેશું. તો આપણે હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે જરૂર પ્રમાણે પાણીનો ઉપયોગ કરી અને બેટર આપણે તૈયાર કરી લીધું છે. તો બેટરને આપણે 2થી 3 મિનિટ આ રીતે હાથની મદદથી ફેટી લેવાનું. આ રીતે જો તમે બેટરને ફેટી અને અજમાના પાનના ભજીયા બનાવશો તો એકદમ સરસ પરફેક્ટ એવા કુરકુરા અને ક્રિસ્પી બનશે. લેવાનું. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું એકદમ સારું પરફેક્ટ એવું તૈયાર છે. તેલ આપણું સારું એવું ગરમ થઈ ગયું છે. તો આપણે અજમાના ભજીયા બનાવી લેશું.
અજમાના પાનના ડીટિયા નહીં કાઢવાના. તો આ રીતે આપણે ડીટિયા રાખી અને અજમાના પાનના આપણે આ રીતે બટેકા પૂરીની જેમ આપણે ભજીયા બનાવશું. તમે જોઈ શકો છો કે આપણે જે બટેકા પૂરી બનાવતા હોય તે જ રીતે આપણે આ અજમાના પાનના ભજીયા બનાવવાના. તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે અજમાના પાનના ભજીયાને તળી લેવાના. તો તમે જોઈ શકો છો કે ભજીયા આપણા એકદમ સારા એવા ક્રિસ્પી થઈ ગયા છે. જો તમે આ રીતે ભજીયા બનાવશો તો એકદમ ક્રિસ્પી અને કુરકુરા બનશે. તો આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે અજમાના પાનના ભજીયાને તળી લેશું. જો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે તળીશું તો અજમાના પાનના ભજીયા છે તે એકદમ ક્રિસ્પી એવા બનશે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે. જો તમે ક્યારેય આ રીતે અજમાના પાનના ભજીયા ન બનાવ્યા હોય તો ચોક્કસથી વિડીયો પૂરો જોજો. જો તમને આ ક્રિસ્પી અને કુરકુરા અજમાના પાનના ભજીયાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તમે જુઓ છો કે આપણા અજમાના પાનના એકદમ ક્રિસ્પી કુરકુરા ભજીયા બની અને તૈયાર છે. આ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે. તો છે ને એકદમ સરસ ક્રિસ્પી. તો શિયાળામાં જો તમે આ રીતે અજમાના પાનનો ઉપયોગ કરશો તો શરદી, ઉધરસ, કફ ક્યારેય નહીં થાય અને આ અજમાના પાનના ભજીયા છે તે એકદમ ટેસ્ટી અને કુરકુરા, ખાવાની મજા પડી જશે. એ ભજીયાને તોડીને જોશું તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ ક્રિસ્પી. આ રીતે જો તમે ભજીયા બનાવશો તો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવા જ બનશે. તમે જોઈ શકો છો કે આપણા એકદમ ક્રિસ્પી ટેસ્ટી અજમાના પાનના ભજીયા બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, તો આ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે.